સારું, બહુ ફરે આજ તો, કંટાળી ગયા.
સાચી વાત. પણ ફરવું જ પડે ને, શું કરીએ, વૈશાખ ચાલે ભાઈ.
શું પેલા રહોડામાં જવાનું પછી જવું પડશે?
રહોડામાં તો જવું જ પડશે ને. તા
મારે હંગાત કરજો તા, મારે આવવાનું જ છે.
હા
એટલે ઊભી રાખો તો હું ઉતરી પડું.
હા, તો ઉતરી પડો.
તમારે છે એમ કે પછી સારું મોડું થશે પછી આપણે તો રહોડામાં જવાનું, તમે આવો પછી પાછા, બરાબર?
હા, આવી જાઓ હેડો.
ઘેર જઈને પાછા આવો.
સારું સારું, પણ મારે પેલો પીધેલો હોય તો સારું છે.
એવું એટલે જ ઘેર નહીં આવવું ને તા તો ઘેર આવું તો હમણાં વધારે લવરી કરે પછી મને ના ખાવા દે હમણાં.
સારું સારું, ફોન કરો.
કશો વાંધો નહીં, હું ફોન કરું તૈયાર થઈને તમે પાછા આવો તૈયાર થઈ.
સારું સારું, કશું
હા, જ ઊભો રહે આટલો જ, બરોબર? કશો વાંધો નહીં, આવો તમે વહેલા આવજો જેમ બને એમ.
સારું.
હા, જઈશું ખરા ને?
જવાનું જવાનું.
હા, કશું વાંધો નહીં, આવો તા.
થાકે રહોડામાં જવાનું હોય ને પેલા બે જણા વાટ જોઈ રહ્યા છે ને. થાકે, જઈએ તો હેડો થોડીક વાર ફોન આવે એટલે બસ થોડીક વાર જઈએ. હેડો, આરામ કરવા દે થોડીક વાર. હારું, તબેલા પૂરા પૂરા નાખે કે નહીં નાખે? હમણાં તો જતા હેડો ને તબેલા બાજુ.
લાઈટ જતી રહી, બોર કાઢે.
તો વાયરો નહીં આવતો, ઊંઘે નહીં, ગાડીમાં જઈને ઊંઘ.
બહુ મોડું થઈ ગયું મારે તો પૂરા નાખવા જાવ તો રહોડામાં જવાનું છે. રહોડામાં જવા, અલે યાર રહોડામાં તો ભૂલી જ ગયો, મગજમાં જ નહીં યાર. રહોડામાં જવું પડશે. અલે યાર ચાવી ચાવી એને મેં લીધી. એટલે ગાડી તો લાઈટ પડે યાર. ફોન રાખ્યું. ઓય કોણ
એટલે કોણ?
ઉઠ હેડ. એ રહોડામાં જવાનું મારે હેડે.
એટલે હું મારા ખાટલા હું મારા ખાટલા ઊંઘો, તું તારા ખાટલામાં જાણો.
અલે હેડ ને ભાઈ.
એટલે હું મારા ખાટલા ઊંઘો, તું જા.
અલે ગાડી મૂક્યો, ખાટલામાં નહીં ઊંઘ્યો.
એટલે હવે ગાડી ઊંઘો ખાટલા.
એટલે ખાટલામાં નહીં હેડ.
એટલે જ્યાં ને કહું મને ઓછો ના ખાટલા ઊંઘો હું.
અલે હેડ ને ભાઈ. લે આવું ઉઠે એવું લાગતો નહીં ને. ઉઠ હેડ. આ એસી ને વેસી ચાલુ રાખી જો તો ગાડી પેટ્રોલ ભરે. હેડ ઉઠ ઉઠ હેડ.
એટલે હું માર જાણ લે, હું મારા ખાટલા ઊંઘો, તું નહીં
ઓય અલે ચો ખાટલા મૂક્યા તો ગાડી મૂક્યો, મારે જવાનું રહોડામ.
પણ જ્યાં ને જ્યાં મને ઊંઘો દે છે.
અલે હેડ હેડો હેડો.
ઊંઘવા દે ને, જ્યાં એમ કહો.
તું એમ નહીં પહોંચે તો ઊભી રે, પેલા ભાઈને બોલાવી લાવું તા.
બોલા રજા તું ગમે તે ઊંઘવા દે મને.
ઊભી રે તા, ઊભી રે, તાર જોવું છે ને, ઊભી રે, બોલાવી લાવું. અલે ખોલ લે આ. યાર પેલા બોલાવો પછી મારે તો આવો ઉઠે એવો જ નહીં લાગતો. રહોડામાં જવાનું મોડું થાય ને. જાને કાળુભાઈને ફોન કરવો પડશે કે આ તો ઉઠે એવો લાગતો નહીં.
હલો
હા
કાળુભાઈ, ઘેર હતા?
હા બોલો. હવે
હતા ભાઈ, આપા આવવાના કામ હતું.
ચોગણ આવવાનું
અહીં ઘેર આવવાના આપણા,
કના ઘેર?
માર ઘેર આવવાનું થોડું કમ પડ્યું.
કોણ દીપકભાઈ બોલો?
આવો આવો.
હા આવું હેડો.
હા
અમને અડધી રાતે હું કોમ પડ્યું હશે. દીપા ચો જો લે આવો.
હલો કાળુભાઈ, આવી ગયા?
ચો આવો શું હા
તે પીળો હારો થઈ ગયો તે મારતો ને જવાનું રહોડામાં. અરે આ એક કમ્પ્લીટ હે
ચો
કાળુભાઈ. પેલો પી ગયો તે કાઢવાનો બહાર.
ચિયો પીજો હે?
પેલો જુઓ ને.
જો આ તો કુનાલ્યો નહીં,
હવે આ મારા રહોડામાં જવાનું હોય, મેં તો નહીં કાઢો બહાર.
તાર ગાડી લઈને જવાનું
હવે
એ ના ને મહિન મહિના વડે જા, ખુરશી લેતો હોય, ખુરશી લેતો હોય, ખુરશી.
હા હા ખુરશી લઈને શું કરે? ખુરશી કાઢજો.
હા હા ખુરશી લેતા હોય. હા ના જે હા ને તો જે પયું બહાર ને કરાજે
લો ખુરશી, ખુરશી ને કરતો હોય એવો.
એટલે આ ના ને
આ ગાડી પાઈ નાખવાની.
આજે બાઈક ને કરવાનું હું જોઉં બાઈક કરી નીકળો કાકા ખાય તો બાઈક નીકળી જાય.
આ જબરું જમવાડું હોય. આ એ પીધેલા આઈ ગયા જોડે.
આ તું બાઈક ને કર તારી વાત.
રહોડામાં જવાનું.
ઓલે ઓય નાના દિયોરે ગાડી લોક કરી મેલી હોને. ઓય લે હોભરું હું આ તું બેટા બાઈક નીકળી બતા. હું તને જોઉં તને ચમનું બાઈક ને આખી રાત ખુરશી ઢાળીને બેહી રહું, બાઈક નીકળ. એટલે અને તો લાઈટો ચાલુ મેલી નાના દિયોરે.
તો લાકડી બોડું ફોડી નાખું તાર.
એટલે હેડો, તમે શું લે ઠરો પડે એમ કહું.
તું બાય ને કરાજે
એમ નહીં, તમે શું લે ઠરો? પેલો તો એવો કમરે ઢોઈ રહ્યો હો. આ તો કાઢવા બોલાવે તો તમે તો અંદર જ બેહી રહ્યા હો.
એના આજે બાય ને કર.
લડો, મેં લઈ જાઉં તમને, હેડો. કાળુભાઈ, તમારા નહીં થાય આવું.
હા, જીઓ કે હલા મારા એના થાય બાય ને કરતું આજે.
અલે પેલો પેન હોઈ રહ્યો હતા,
બાજે એને બાય ને કરવા દે.
પણ તમે શું લે ઠરો એમ કહું.
લાકડી ને લાકડી એનું બોડું ફોડી નાખવાનું. આ તો લાકડી ને લાકડી બોડું ફોડી નાખું બાય ને કરે.
કશું હતું ના, તમે ઠરો હતા, તમને ખબર પડે.
ખરું નહીં, આજે એને પતાવી દઉં. બાય ને કર લ્યા તું.
હારું ઠરો. મારે શૈલેષભાઈ ફોન કરવો પડે યાર.
એ બાય ને કર લ્યા.
આ બે ભેરા કર્યા ને એવા એક તો એક પણ બે એને હા કંટાળ્યો હું તો.
ને કર, તારા તાકાત હોય તો બાય.
હલો
હા, બોલો દીપકભાઈ.
હાય બાય.
શૈલેષભાઈ,
હા, બોલો દીપકભાઈ.
ક્યાં હતા?
હું ઘેર હતો.
અલ્યા કોમ પડ્યું.
લાકડી
બોલો ને દીપકભાઈ, શું કામ હતું કહો.
તારું તો બોડું ફોડી નાખું બાય ને તો.
અલે આવો ને, થોડું કોમ પડ્યું, અહીં આવો, કઈ વાત કરી હેડો.
હા, તે આવું હેડો ને દસ.
લે ભાઈ, બાય ને કરજો.
મારે રહોડામાં જ જવાનું.
હા, તે વાંધો નહીં, પાંચ દસ મિનિટ જેવું લાગશે, હું આવું હેડો.
હાર આવો
એ હા.
હાય બાય.
આવો આવો. પણ તમે શું ઠરો એમ કહું.
એટલે આજે હું થયો તો થયો, પણ આવો બાય ના ને કરવો જોઈએ.
એમ નહીં, તે શૈલેષભાઈ આવે એટલે તમે બેને વગર કરવા હાથ.
લે મને વગર કરનારો કોઈ પેદા નહીં થયો. હાલ મને બાય ના ને કરવો જોઈએ.
એમ નહીં, પણ શૈલેષભાઈ આવે એટલે તમારે પેલા વગર કરવા હો.
બાય ને કરતા ને કરતા બોડું ફોડી નાખું.
ખાલી ખોટા ઠરો હો, પણ ખાલી ખોટા ઠરો હો.
બાય ના ને કરવો જોઈએ આજે આવો. આજ હું થયું ખરું, પણ આજે આવો બાય ના ને કરવો જોઈએ. અને તાકાત હોય તો બાય ને કરીને બતાવો.
શૈલેષભાઈ આવે એટલી વાર આજ આજ તો હું એ કંટા.
પણ એમાં તમે એવું લેવા દોત કાઢો તમારા.
પણ તમે એક્શન એમ કરો.
બાય ના ને કરવો જોઈએ આજે આવો.
પણ હું તો બે લાઈન કંટાળ્યો હો. મારે પર રહોડામાં જવાનું, શૈલેષભાઈ આવશે, ચીવ કરવાનું.
ચમ તમે બે લાયા બૈર્યો?
ક્યાં બે બૈરો લાયો? આ તમે બે જણા નહીં
મેં બે જણા
તા? આ તમારું તો અડધું મગજ છે લાગે, ફરી ગયું.
લે ગોડા કાઢું બાનું ના ફરો.
તા ભાઈ બે બૈરો, આ બે બૈરીઓ દેખાય.
બે બૈર્યો
બોલો દીપકભાઈ, જમ બોલાવે છો?
શું વાત કરો, આપણે બેડું સટકી ગયું.
કેમ?
વાત જ નહીં કરો.
ચમ શું થયું?
બે બૈરીઓ લાયા કે એવા બે ફૂલ થઈને પડી રહ્યા. તમે જો તો વાત એવી કરો ને શું
એવું કર્યું એમ? એટલે આ બાપ બાર તમ ઠરે પણ એમ
આજે તારું બોડું કોઈ
એવા હાથે કઈ ઠરો. હું ચાંદનો મોકલ મોકલ કરું કે ઘેર જો, ઘેર જો.
આજે હું ખરું ખરું, પણ આવો બાય ને કરવો ના જોઈએ.
એવું એમ?
તમે યાર મને કોમેડી બોલાવે એવું લાગે તમને.
પણ પેલો એવું ને હું કંટાળ્યો.
આ તો આ આ ભાઈ તો જોવા દે.
પૂછો કર, પૂછો તો શું કરે?
આ એ એ કાળુભાઈ, તમે બેહર્યા
બાવ બાઈન ના ને કરવો જોઈએ.
ચાલ
મય પહેજો ચાવી લઈ.
મય બેજો. પણ એમ તમે શું ઠરો? એવો તો હવારે ઉઠશે તો તમે હવાર લાગી બેહી રહેજો.
હું હું થર થર ના જાઉં, બાઈન ના નીકળવો જોઈએ.
અરે યાર દીપકભાઈ, આ તો તમે જબરી અડધો મગજ ભેગો કરે બે. અને આ અંદર કોણ
અને બડે શું કે, બડે શું કે ખબર? હું કે પેલા કાઢવા તો કે બે બૈરવ લાયા. ઓય રાવણા તો મુઈ કંટાળ્યો.
એવું કર્યું? અને
હવે પેલા હમણાં
આ તરફ તાકાત હોય તો
અંદર કોણ હ બીજું?
અંદર પેલા હોય રે જો આજ કરે, બીજું કશું નહીં.
બાઈન નીકળી બતાય.
હા એમ નહીં, આ તો તમે તો ગાડી તોડશો એમ કહો દીપકભાઈની.
તો જો લ્યા
હા
ગોબો પડ્યું
લડા પેલા મેં એમ નહીં શૈલેષભાઈ, પેલા હળો હમણાં મેલ લઈએ.
ગોબો નહીં પડે, પણ એમ કોઈ પડશે તમે આવું ના કોઈ ગોબો પડે. હા એક કામ કરો કાળુભાઈ, એમ નહીં, હું શું કહું, એમ નહીં તમારે
ના, આજે હું આના બાઈન કાઢ્યા વગર જઉં નહીં. હું જોવા જાઉં બાઈન ચમનું ને.
હા તો હું તો હમણાં પેલા હારા સમજીને બોલાયા.
એમ
હું તો તારે કે જેડો લાગી ખુશી લાગી પણ કે
એમના મને એવું લાગ્યું કે મને ઝોપા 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 બોલાવ્યો છે એવું છે ને.
નહીં તો હું તો બોલાયા. મને કે ખુરશી લેવાય, હું તો ખુરશી લઈને આલી.
આજે હું બાઈન નીકળી બતાવ,
હા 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 હા
વાત સાંભળો, આખી ગાડી ખુરશી લઈને આલી બેઠે, જેડો કાઢે કે નેકર બાર કે. અરે કાલે કોને ઠર બે કલાક થયા તો.
તમે યાર એ નહીં, પણ આ ભાઈ પીનું જો તો એવો તો પીધેલો તમારે, તો તમે હમણાં બોલાવ્યા એવા તમને તો ખબર પડે કે ના બોલો કે હમણાં બોલાવું ના બોલાવું હું.
હા બોલ. આમાં એમાં ચામડું પણ એમાં ચામડું થયું.
હા
દાખલા તરીકે હું ગયો પેલા ભેંસને પેલે એવું નાખવા, થાકીને આવીને ગાડી ચાવી ભરી અને લાઇટ જતી રહ્યું છે.
હા હા
એમાં આ ભાઈને
બાઈન નીકળી બતાવ.
ગાડી બેસી ગયા અને બાબુને બોલાયો વધારે ત્યાં તો ખરું જોવા મળ્યું.
એવું કર્યું. ત્યાં કેટલા સમયથી આ ચાલે હો?
નીકળ લે બાઈન,
મિનિમમ અડધો કલાક કલાક થવાય. મારે તો પેલા બે જણા વાટ જોઈ રહ્યા છે રહોડામાં જવાનું હોય.
તો હું એ રહોડામાં જતો હતો, પણ આ તો તમારો ફોન આવ્યો એટલે હું આપવા આવ્યો.
આજે જે હેડો ને હમણાં પેલા પોસ્ટા કરી હેડો.
એ તો સમજાવીને મેં લઈ આવ્યો હમણાં,
બાઈન નીકળ લે.
આવો.
બરાબર?
હા
કાળુબા એમ
ઓય
હા હું બૂટ પેલો હેડો.
નહીં, હું શું કહું, રહોડામાં આવવાનું? હા
કણા
રહોડામાં આવવાનું. હા
કણા રહોડા
લાલભાન તો,
ચિયો લાલ્યો
અરે લાલભા આપડે
આપણો
હા નતું કીધું તમને? લેડો રહોડામાં જઈએ એટલે ઘેર તમને ઘેર મળવા આવું એટલે તમે હા ના તે હમણાં પેલા મેં
લડો પેલા નેકર્યા.
લે ચિયો નેકરે લે આવો આજે.
લઈએ.
લે લે જમ લે.
નેકરે જો આવો,
અલે ઓ કોઈ નહીં ના કર્યો,
જો જો આજે આવો નેકરવાનો આજે.
અલે નહીં ના કર્યો કોઈ ચૂકું નહીં કર્યો.
આય લે બાઈ ના માર હોમો આય.
અલ્યા આવો આ તો શું મોડ્યું? આવો એ ઠરે પેલો મય ઠરે.
લે આય લે બાઈ
મારે તો જો ઠંડી નહીં લાગતી, પણ આ યાર આ
અલ્યા મય ઈસી ચાલુ કરીને બેઠ્યો.
પેલા જ કે
હે
જોવો તો ખરા.
જો જો લે આવો.
ઓહો
અને આવો બાય ઠરે.
તમે જબરી નંબર વગરની નોટો ભેગી કરીને બે રહ્યા.
તો પછી શું કરીએ અમે?
લે હેડો, એક કામ કરો, સમજાઈએ અમે લઈએ, બરોબર?
હા હેડો, મને મેલ દઈએ હેડો. હા હેડો,
એટલે આવો તો મય હોઈ રહ્યો.
પછી પેલા પેલા તો પેલા તો ગાડી ખોલી લે, પછી બહાર કાઢીએ એને.
ના, આજે જાઓ ને આજે બહાર નીકળો છો ને આવી જાઓ.
એ નહીં, આપણે રહોડામાં જવાનું ભાઈ, એટલે બરોબર.
હેડો લો હેડો.
તમે જાઓ, હું આજ જોવા જાઉં બાઈન ચમનું નીકળો.
હા, વાત સાચી, પણ અમારે ગાડી લઈ જવાની એટલે, અને હમણાં કાઢીએ જ છે અમે બધા.
હારું એ તો તમને અને હમણાં કાઢ દે.
રહોડામાં જવાનું, લેવડો મિલવા હેડો.
ના, આ જાઓ ને નીકળો ચમનું.
લેડો દીપકભાઈ, આ નહીં મોણો, બે હાથે ચાલો, હેડો લે હેડો.
હેડો.
એ તો નહીં મોણો, લે હેડો. હા, પકડો, બસ પકડો.
નીકળો ચમનું આજે એવું આજ.
અરે તમે ફરી નોટો ભેગી કરીને બેઠા.
અલે વાત જ થાય નહીં, હું તો કંટાળ્યો હશે છે, મારું તો મન ભરાઈ ગયું. શું વાત કરો,
હા હા ભાઈ, હવે લોક કરીને બેઠો, હવે વણા ચમણું કાઢીશું કહો.
એનો કંઈક રસ્તો કરીએ આપણે, જપો કંઈક રસ્તો કરીએ.
હા હા, તો લોક કરે બધા દરવાજા. જો તો
તમે બેહો, પાણી પાણી પીવડ્યો.
ગાડી ચાલુ હોય, એસી ચાલુ હોય.
એટલે ઠરી ગયો પેલો, ઠરી ગયો, આ ઠરી ગયો.
હવે ચાવી બાવી બીજી પડી છે કે એવું?
ચાવી પડી હતી જરી, હું લેતો વેડો ને તમે બેહો તો
હા, તો જોતા હો તો લગી હું આ જગાડી દઉં જાગ હતો.
હાર કાઢવાની દે. હા હું ચાવી લેતા મેડમ.
દીપકભાઈ હે ને એવી નોટો ચોહી ભેગી કરી હે ને, આવું મોય મોય ગોટમડો ખાય અને પેલા નહીં પરો નહીં ધચેલી ધચેલીને ખબર કરીને મેં લે આયા, અને આવો અહીં ગોટમડો ખાય. હા, જો ને વચીન ને બોચીન ગાડી જ જો ગાડી હે. હા હા, અરે
બસ એટલે ચાવી લાવ્યો.
બોલો બોલો, તો
બોલો,
ખોલી છે. અરે લેડો ને અકડો ને હેડો ઉતરો, લેડો ઉતરો.
એના ઊંચો જ કરી લેવો પડશે. એ ઠરી ગયો એમ નહીં, એ ઠરી ગયો એને.
આ એસી બેસી બંધ કરો. હા, ઠંડા એમ જેવા થઈ જતો અને બરફમાં બેઠ્યા.
લડો, અને ઊંચો કરવો પડશે. હેડો,
ખાટલામાં છો હું જે હા છો તમારા ખાટલા હા.
અમારે રહોડામાં જવાનું મોડું થાય.
હમણાં તો ઘેર ઊંઘાડવા પડશે ને પાહા.
તા
આવા તો પાહા એ રહે ને તમારા જોડે.
ઓહો
એટલે હેડો હમણાં ખાટલા ઊંઘાડી જઈએ તા. આ તો મને ના હોયનું પીધી હા,
આપા લાવો, આપા એ લાવો.
ગમે તે એક તો લેવા જ પડશે ને હમણાં. હવે ઊંઘાડવા શાંતિથી પડશે. આ તો જેમાં આપણે
પણ હમણાં લાગે લાઈટ જતી રહી એકલા આવી ગયા છે ગાડીમાં.
હા હા તો લાઈટ આવી ગયું ને, હવે ઊંઘો કે હવે અહીં કશું નહીં થાય.
હા ઊંઘો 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 શાંતિ.
ઊંઘો, ગોદરી બોદરી ઓઢારો તો અમે ઠરી ગયા હોય, એસી ચાલુ કરી ઓઢારો ના ખાવા લગી આવા પકડી થઈ જઈશ. પણ આ ઓછું પીતા હોય તો નહીં સારું.
હા લડો તો આપણે પાણી પાણી પીવું તમારે?
હવે પાણી વાણી પી લઈએ. અરે પણ જગા હજી પી લેવા તો યાર.
હા તો પી લો, પી લો. રહોડામાં તો બહુ મોડું છે યાર, બે કલાક તો પેલો લોકોએ કાઢે યાર, શું વાત કરો,
અરે યાર, કેટલા વાગે તો સાડા દસ થઈ ગયા, નવ વાગે તો રહોડા પહોંચી જવું પડે.
તો શું કરીએ? હા મેડમ જઈએ.
લે
હા પેલા ભાઈને હજુ ફોન કરવાનો હતો.
હા, તે ફોન કર દો, આપણો અહીં રિવર્સ મારીને નીકળી જઈએ, બરાબર? ફોન કરી દો ભાઈ, ચાલુ ગાડી ફોન કરજો ને તો તમે આગળ આવી જશે.
હવે એમ.